નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, ખાસ આજનો આ વિડીયો જોઈ લેજો, કેમ કે મિત્રો Paresh ગોસ્વામી દ્વારા વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. કયા કયા દિવસે મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી છે જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. શરદ પૂનમ સુધી મિત્રો વરસાદ આવવાનો છે તેવું પણ Paresh ગોસ્વામીએ જણાવ્યું. તો ખાસ મિત્રો જાણી લેજો. તો જે મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાંથી મિત્રો શિયાળો ધીમા પગલે વિદાય પણ લઈ રહ્યો છે અને ઉનાળામાં મિત્રો આગ ધમતી ઘડીઓ પણ ગણાઈ રહી છે. જેમાં મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતનું મહત્તમ તાપમાન વધતા લોકોને બપોરે સમયે આકરા ગરમીનો અહેસાસ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો માર્ચ મહિનામાં ત્રીજા સપ્તાહે આકરી ગરમી પડવાની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. એવામાં મિત્રો જાણીતા હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામી મિત્રો આગાહી કરીને ચોમાસાને લઈ મોટી આગાહીઓ કરી દીધી છે. જેમાં મિત્રો જણાવવામાં આવ્યું કે હકીકતમાં આ વર્ષે ચોમાસું કેવું રહેશે તે જાણવા સૌથી ઉત્સુક હોય છે. એવામાં Paresh ગોસ્વામીએ જણાવ્યું કે કસકાતરા દેશી પદ્ધતિના આધારે મિત્રો આવનારા ચોમાસાની આગાહીઓ કરતાં જણાવ્યું કે અત્યારે કસકાતરાનો છેલ્લો રાઉન્ડ પણ ચાલી રહ્યો છે. ફાગણ મહિનામાં મિત્રો પૂનમ એટલે કે હોળી સુધી કસકાતરા જોવા મળે છે. કસ એટલે મિત્રો આકાશમાં લીસોટા પ્રકારના વાદળો બંધાય છે, જે સાંજના સમયે લાલ અથવા પીળા રંગના મિત્રો થઈ જાય છે અને આ કસ 225 દિવસ પછી વરસાદના રૂપમાં વરસતા હોય છે. હજુ મિત્રો આગામી 2 થી 4 દિવસ અનેક અનેક પ્રકારના કસ આપણને જોવા મળશે, જેમાં મિત્રો જેના આધારે મિત્રો અનેક ચોક્કસ માની શકાય છે કે આ કસ 225 દિવસે વરસે. એટલે કે મિત્રો આ કસના કારણે આગામી ચોમાસું 2025માં નવરાત્રિથી શરદ પૂનમ સુધી રહી શકે છે. આવતા વર્ષે મિત્રો શરદ પૂનમ સુધી સારો એવો વરસાદ વરસી શકે છે. આ પાછોતરો વરસાદ નુકસાનકારક સાબિત પણ થઈ શકે છે. જોકે મિત્રો માત્ર રફ અનુમાન લગાવવામાં આવ્યું છે, જેના માટે મિત્રો એક ચોક્કસ પણ કહી શકાય આ વર્ષે મિત્રો ચોમાસું લાંબુ પણ ચાલી શકે છે, એટલે કે શરદ પૂનમ સુધી વરસાદ પડી શકે છે. આગામી મે મહિનામાં મિત્રો ચોમાસામાં આગમન અને વિદાય તેમજ જિલ્લામાં અનેક પ્રમાણમાં વરસાદો થાય તેવો મિત્રો વર્તાવો પણ Paresh ગોસ્વામી આપણને જણાવ્યું હતું. તો ખાસ મિત્રો આજની આગાહી જાણી લેજો. અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદ પણ આપણને જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો ગુજરાતમાં તો નહીં પરંતુ મિત્રો ભારતમાં અનેક વિસ્તારોમાં આપણને અત્યારે વરસાદ ખાસ જોવા મળી રહ્યો છે, જેની ખાસ નોંધ લેવા વિનંતી પણ કરવામાં આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.